એ છોકરા, હા, શું કરતો તું?
કાકા, કોઈ કા આળો વેણું, શું કરું તાર?
આમાં આ બધું નાહી જાય, શું કરતો તું?
હું આળો વેણું.
એટલે આ નાહી દે, નાહી દે, આવો ખોટો આવે ને આટી માં કાંઈ કાઢનો ચમ ફરે છે? હા,
ઘરનો આળો વેણું કા, શું કરું તાર?
એટલે આવો ના ના લે, સાકર પેટ ટાઢનો ઠરી જાય બરો.
કા માર કોઈ છે જ નહીં.
લે, પકડ સાકર પેટ લે. ટાઢનો ઠરી જાય પણ તું આ તો આખો આટલી ઉંમરે આવું કામ કરે, ધંધો કોક કરતો હતો.
પણ કા માર પાસે રૂપિયો નહીં, શું ધંધો કરું?
લે, આ પકડ લે, કોક સારો ધંધો કર દે અને કોક ખરીદી કર દે. હો, પકડ પૈસા પકડ.
આ તો ક્યાં ગામના, શું નામ છે તાર?
મારું નામ ફલાલ છે ને, હું થોડી પૂરા રહ્યો ને એ ભમનો છું.
હા,
ઓકે, આ ભાઈ કોકનો ધંધો કરે ને તો 25 રૂપિયા આવે ને તો કોક ગરીબની મદદ બાદ કરી દે.
સારું કાકા હો.
ઓકે, અને હવે આજથી બાદ આવો કામ ના કરતો.
સારું, સારું.
ઓકે, આ ભાઈ માર કેવું માની આજે ધંધો કરી દે અને આવો કામ ના કરતો, કોક ગરીબની મદદ કરી દે. હો, આ પૈસા પાછા વાપરતો ના, કોઈ બી ધંધો કરી દે તારે હેડ જાય ધંધો.
સારું કા, હું રાખું કઈ. સારું, અમે હું ધંધો કરી. સારું.
હા, રેડ હો, હારું તા હારું હો.
હો.
આવા નવા બાબા છોકરો ટાટે ઠરી ગયો, કોઈ કોઈને બાબાનો અત્યારે બધા ના હોય એટલે.
આ કાકો બાપડા શિખર કોણ તા, શું નામ હતું? ઓય સાચું પાલો કા, એને બાપડાને આ પૈસા આલ્યા, એનો ગણ તો હું કઈ નહીં ભૂલો. અને આ પૈસાનો હું જાણા મોટો ધંધો કરીશ.
લે છોકરા, કોઈ કરી છે
હા હા કા,
લે તાણ. આ ત્રણ આવી ફરાય અને આ 5 રૂપિયા ચોકલેટ વાળી.
શું આલુ કો? હા, આલુ કો. બાપડા ધંધો તો સારું થાય, બાપડા ડોહા બાનું સારું થાતો કે મને પૈસા આલ્યા ને મેં આ ધંધાનો રસ્તો બતાય. હું હજી વાનથી પ્રગતિ કરી મોટી દુકાન બનાવી હતી.
છે બે લાલા.
મારે પેલા દાડા સામાન થોડો હતો, પણ મેં 5 દાડા ધંધો કરી સામાન વધાર્યો અને 5-6 મહિના છે હું મોટી દુકાન બનાવી. અને ઓલા કાકાએ મને આલ્યા હતા ને ભલો કાકાએ 200 રૂપિયા, એટલે ઈનો ગણ તો હું આજ જીવન નહીં ભૂલું. અને માર જેવો કોઈક ગરીબ હશે ને મોટો થયો એટલે એને મદદ કરી હું ગરીબોની.
એટલે છોકરાની દુકાને લાવ, છોકરા ઓલી વેફર લઈ ગયું. છોકરા વેફર હાલ દે.
કે આલુ કા બોલો
આ પેલો સિંગ ભજીયા હાલ ને.
કેમ ભાઈ કેટલા જોવે છે?
હાલ લે ને, લે 50 રૂપિયાનો. કેટલો છે?
પચાસ જ નહીં, 30 રૂપિયા નથી.
હા,
આ ગોઠી આલ દીધા.
હાલ લે.
લો.
હે ને,
હા, થઈ ગયું.
સારું સારું, તું કમા. હા, દુકાન સારી કરી છે.
હા,
હા.
તમારે બટાકા બીજા સારા છે આમ?
ઓ બટાકા સારા છે.
એમ લ્યો, હારું હારું. એટલે છોકરા, આ તું તો કોક આજ તો દુકાને વેફર ને આ ચોકલેટ ડબ્બા ને બધું વધાર્યું છે.
હા કા, હવે કા ધંધો સારો થાય એટલે વધારું કેવાય.
સારો થાય છે ને?
હા,
બસ તાન તું તાર ધંધો કરી દા હો.
સારું.
બીજો ગુલાબ તમારે કોઈ લેવું છે?
હવે તમે પૈસા આલજો ને, હું લાયો નહીં, નહીં લાયો લ્યા.
લ્યા એ એક રૂપિયો ગુદામ ન રાખતા તમે?
અરે ઘરે પડ્યો તો એટલે નાઈને આવ્યો છું તરત, ભૂલી ગયો.
ઓહો, કદાચ થઈને કોઈ ખગુ વાળું ભેગું થઈ જાય, તમે લે શું કરાવરાવો? તમે તો આબરૂ કઢાવો.
કોઈ નહીં, તમે હોય અહીંયા શું આબરૂ જાય અમે?
ઓ કઈ અરે અમે કદાચ હારે ના આવ્યો હોય અમે તો
એ તો પણ તો કોઈ આબરૂ ના થાય, ઘરે ચા પીવા લઈ જાઓ.
ચા પીવા લઈ ગયો એમ નહીં, પછી કોક ચા પીવા ના આવી અને કદાચ થઈને હોટલ હોય અને એમ ખબર કે લ્યો ને હવે ઘરે એટલે બધે નહીં આવતા અને આ હોટલે ચા પાવો કરો, તમે શું પાવો?
એમ તો ફોન પે પડ્યા છે.
ઓહો, ફોન પે કદાચ થઈને હોટલ વાળો ફોન પે ના વાપરતો હોય તો
એ તો હવે બધા જેમ જેમ દુકાનમાં વપરાય છે, જમાનો એવો આવી ગયો.
એ વાત સાચી છે. હેડો હવે લઈ રહ્યો છોકરા સારું જે ચોકલેટ લેવી હોય તમારે 10 રૂપિયાની.
લઈ રો
લઈ જા, જે લેવું હાથે લઈ રહો.
છોકરા હારું આ ચોકલેટ, પાંચ ચોકલેટ આલ દે હરી, તું ગણી ના લે.
ના ના, તું હાલ આપણે મોલ્યા ગુલાબજી કોક વેફર નું આ છોકરા લ્યા ડોસી જોઈ છે અમારે. બીજું કોઈ લેવું નહીં, આ ગોઠિયા લેવાથી જેમ કે ચામાં નાસ્તો કરવા થયો વહેલા, સમજ્યા?
લે આ પોત
ઓવે
અને આ 5 રૂપિયાની ચોકલેટ વાળી હેડ. ના ના છોકરા ધંધો કરી ની સારું આમ તો હો.
ઓવે
આયરું કા પોતનું લઈ દો એટલે 30 પૂરા થઈ જાય.
એમ ને કેટલા વાળું છે આજુ?
એટલે પોત વાળું છે.
હાલ રૂહે જ તાણે.
બીજું કાલે આવો કા
ના કેટલા છે આપણે કરી છે ને તો 20 રૂપિયા પાછા લે તાણ.
ઈ છે. લ્યો.
એ હારું હેડ હો.
હડો.
આમ ધંધો કરી દાદા હો હોય.
હા.
એ હારું હેડ તાર. લડો ગુલાબજી. એટલે ગુલાબજી તમે એટલે કોઈ કોમના મોણા નહીં. કેટલા રૂપિયા લીધું તમે?
5 રૂપિયા.
5નું લીધું ને તો પાછા હાલ દો પાછા 5 રૂપિયા.
ઓય. હાલ જેવા જા 5 રૂપિયા ઘર છોડીને નહીં જતા રહે.
હારું હડો હવે સોના મોના ઘેર પૈસા પૈસા લઈને આવતા સોની ને તો.
આજ તો છોકરાને બર્થડે છે જે ચોકલેટ લેતો છું. અલા છોકરા, અલા તું પેને મોસામ દુકાન કરીને બેઠો તો ઈ નહીં?
હા કા બોલો. ઓવે કા ઈ શું તમે કહો કે મોસો?
હા હા હા,
આ રે ઈ મોસો અને આ જેકેટ પહેરીને બેઠો તો ને હું ધંધો કર્યો 6 મહિના પછી આ જો દુકાન બનાવી આવડી.
તે તો મોટી દુકાન બની દીધી છે.
અને મારે હજી સપનું છે કે હજી હું મોટો માણસ બનશું.
એટલે હારો હારો ધંધો કરીને તું તાર આગળ વધ અને આ તો પ્રગતિ કરી હો.
ઓવે.
હવે દુકાન નાખી સારું કર્યું મોટી.
હમ.
તો મારા છોકરાનો બર્થડે છે આજે, આ ચોકલેટ ના બે ડબ્બા હાલ રાત તો.
હા. બે એક હારો લઈ જાઓ અને આ લઈ જઈ લો.
હવે લે આ પૈસા. હવે લે.
50 50 આળા છું.
હા હા, એ તો
આ 50 રૂપિયા વધના આવે છે.
હોય. તું તારો ધંધો કર હો, જબર પ્રગતિ કરી હો.
હો કા.
જેનો ચકડો પેલી દુકાન મોસમ લઈને બેઠો તો પડ્યો ને એવું.
ઓવે.
સારું સારું, આગળ વધો તમે તાર.
હા.
એટલે કનુભા હવે શું લેવા આયા તા?
હા આવો શિરભા. હા, આ છોકરાનો બર્થડે છે, ચોકલેટ લેવા આવ્યો છું.
એમ ઈ વાત સાચી.
હવે
એટલે આ તારી એટલે આ છોકરા, એટલે
હા કા બોલો. ઓવે હું
તું તો પેલો કોક 4-5 વેફર લઈને બેઠો તો મોસામ દુકાન કરીને બેઠો 100 મહિના પેલા હીરો નહીં એમ?
ઈરો જ છું કાકા. ઓવે.
અને તો આવડી મોટી દુકાન ચમચમ બનાવી નાખી હતી.
ઈ કા હું રહેતો રહેતો પ્રગતિ કરતો જ ગયો.
મેં તને દાડે નતું કીધું પેલા તું ધંધો કરીને આગળ જાજે થોડો થોડો.
ઓવે કીધું જ કા.
તું ધંધો કર્યો એ સારું કર્યું. એક વખત અમે બે જણા આયા હતા પેલા દુકાને, એ તો કદાચ તને યાદ હોય કે ના હોય, પણ કનુભા મેં એને કીધું તું ધંધો કર્યો ને એ સારું કર્યું.
સાચી વાત. હા યાદ છે.
તું તાર કીધું ધંધો કરીએ તા.
સારું કે પ્રગતિ કરે તો.
અને તાણે હું એમ કહું આ તો અને ધંધો કર્યો એટલે કેટલો આગળ ગયો.
હા, આ પેલે મોસમ દુકાન લઈને શિરવા બેઠો તો હું એક દાડો આવ્યો તો છે.
હવે આ છોકરાને જોઈને હું એ સમજ્યો તાણા સુબાનો.
હા, તારે દુકાન મોટી કરી પડી છે.
હવે લ્યો જબર ધંધો ના કરી નાખ્યો અને અને ઈ દાડે મને કોઈ ના કર્યું હોત ને તો આ હારે કોઈ ના હોત પાછું.
જબર કર્યો જબર, કશું ના હોય. સાચી વાત.
એ વાત સાચી. તમારે શું ચોકલેટ લેવા આવ્યો?
હવે આ લીધા ને ચોકલેટ? હા, બડે બડે.
બર્થડે છે છોકરાનો એમ?
હવે આવજો રે ચોકલેટ ખાવા પાછા.
હારું હડો તાણી તો હમણાં ઓટો મારા અવરાય તો ના લેવું છે ને?
હવે આમ તમે કોક લેજો હોય છું. હવે હા હા.
એ હારું હડો. તા છોકરા લે તાણી મને તો વેફર આલ ની.
બોલો કા શું લેશો? લઈ લો તાર જે ગમતી.
એટલે જાણો છોકરો કોઈ નહીં, આ એવો વેફર લીધો મોળો.
હા હા.
એટલે આ છોકરા પૈસા જ નહીં લાવ્યો હું,
કા કશો હતો ને પૈસા નો હતો નહીં તો તાર આપતી જતા લીધા તો હોય તાણ. હો.
બાકી રાખી.
હા કોઈ હતો નહીં.
ના ના હો, વાહ વાહ, માર પાસે પૈસા છે, પણ આ તો ખાલી તારો પારખા લીધો કે તું કેવો માણસ છે એમ.
ના ના કાકા બાકી ચાલુ પડે ગમે એમ.
ના ના જીવનો તો તું હારો છે, ખૂબ આગળ જાય, ખૂબ ધંધો થાય હો તારે.
હા.
એ હારું હેડ દાણ, અમે આવશે દુકાને હો, અમારે ટુકડો જ ઘર.
એવું.
એ હારું હેડ.
હાલો ભાઈ.
બે હારે વેફર લ્યો, બે હારે હાલો.
ઓ શેઠ આવો.
હવે બેઠો નહીં એમ લે હારું હેડ તાણ બેસ.
ઓવે.
હું કીધું ઓટો મારતો આવું કાઢ દો.
એમ.
હવે તેમાં આવ્યો તો
સારું કર્યું.
કેવો ધંધો હેડે હારો?
તન તો રેડી હેડ એકદમ.
એ વાત હાચી.
ઓવે.
એટલે કોઈ ઓઢવા નહીં લાવતો શું?
ના રોટવા તો આ શેટર આપણે જૂનું નહીં તમારે?
એટલે હર્યું શેટર.
હા,
ગામનો આવો આનું કા શું કરું તાર?
એટલે આવો ના લે, રાકડ પેટ ઢાઢનો થઈ જાય બરો.
કા માર કોઈ છે જ નહીં.
લે પકડ રાકડ પેટ, લે ઢાઢનો થઈ જાય બધું. આ તો આખો આટલી ઉંમરે આવું કામ કરે, ધંધો કોક કરતો હતો.
પણ કા માર પાસે રૂપિયા નહીં, શું ધંધો કરું?
લે આ પકડ, લે કોક સારો ધંધો કર દે અને કોક ખરીદી કર દે. હો પકડ પૈસા પકડ.
બેસ બેસ બેસ. પેલું કોઈક બેહવાનું હોય લાગ રું લાય રૂદા.
પેલું બહાર પડી લાવરું.
જોઈ હવે હું તને આખી વાત કરું. હવે આ શેટર છે ને એ એક કેટલા વર્ષ, 15 વર્ષ પહેલા એક ડોહેબાએ મને આલી હતું.
હા. હા.
હું કાગળે વેણતો હતો.
એમ.
હોવે અને એને મને કેટલા રૂપિયા આલ્યા હતા?
હા.
2 રૂપિયા આલ્યા હતા ખાલી. અને 2 રૂપિયામાંથી મેં ધંધો ચાલુ કર્યો અને આવડી મોટી આ દુકાન બનાવી દઈ. એટલે ગમે એ થાય પણ આ ડોહાબા છે ને જે એ ડોહાબા મારે મળવું પડશે યાર.
હા. તો હીરા ચોય રીતા નહીં ખબર?
એને મને કીધું છે, એનું નામ છે પલોજી કરીને નામ છે અને બોયડીપુરા ગામમાં રીતી રહ્યા.
હા. બોયડીપુર.
હોવે અત્યારની અત્યારે હું તરત જોઉં છું, તું હોય દુકાને રે અને આ શેટરે લઈ જવું પડશે મારે, ના ઘેરા મને ઓળખી નહીં હાલ.
તમે આજ જો અહીંયા મળો. હા. એ વાત સારી.
હો હારું હેડ, હારું હેડ, હું જઉં હો.
હું બી આવું હેડો. હા.
ઓ ભાઈ, આવો ને થોડા.
શું કામ છે?
આ બોયડીપુરા ગામ છે આજુ.
હોવે, બોયડું પુરા ગમ છે. શું હતું?
તો આ ગામમાં પલોજી કરીને નામ છે, તમે ઓળખો છો હોય?
ભલો બા તો હોય સી તો.
ઓળખો છો તમે?
હોય.
એ ચીમા કા ઘર છે એનું?
પણ તમારે એને શું કામ છે?
મારે કોમ છે એનું થોડુંક એટલે.
પણ બાપડાની એને તો હાવ પરિસ્થિતિ હાવ વીક થઈ ગઈ છે.
કેમ એમ?
તો તાણી એને કશું ઘરમાં ખાવાય કશું નહીં બાપડાને.
ના હોય. ઓહો, એવું છે?
હોય. તમારે પાસે એને શું કામ છે?
મારે થોડુંક કોમ હેડો તો તમે મને બતાવશો?
એને ઘેર આવશે એમ?
હોય.
લેડો, હું તો બતાવું તમને.
તમે ખાલી બતાવીને પાછા આવતા રહેતો એવું હોય તો.
સારું.
હો,
પણ બાપડાની એને તો આ પરિસ્થિતિ હાવ આમ કેવી થઈ ગઈ છે.
એવું છે એમ?
હોય.
લે હાર હડો, કશો વાંધો નહીં, હેડો તમને આપણે.
એ ભલા કાકા, પૈસા લાવજો એટલે મારે જાવ છે ડીસા.
હા, અત્યારે પૈસા પણ છે ને, હવે મારા પાસે કોઈ નથી, બોલો.
એટલે તમારે ગમે એવો જાહેર બહાર ધક્કા ખાવાના ના હોય મારે પછી.
અમારે ફરકે પછી સમજવા તો હાલમાં પાસે કશું નહીં, પણ હાલમાં હા ખાવાય મારે નહીં ગમે તો.
ઈ તમારે જોવાનો ધંધો કરો. શું કેમ બેહેરો છો?
પણ હવે તો ફરકા તો મારે હવે
બાયણામ બાયણામ બેહેરો આખો દાડો. મોય ઓય ભરેલું પડી જાય તાળો મારે મોય આડું કરીને બેઠા છો બાયણા હશે.
તો હવે ફરકા ભાઈ તો ઘંટા છે, આજે કોઈ ધંધો ખાઈ ગયા નહીં હતું, તમારે ઘણું હતું.
અરે પણ તું તો શું કેમ તાર કોકના પાસે ના લઈ દે પેલા પૈસા?
પણ હવે ફરકા ભાઈ અમારા પાસે હવે છે કોઈ ઘણી મૂડી હતી, એટલે આ તો જે હતું થઈ ગયું. હવે હવે
ઈ મારે કોઈ નહીં જવાનું, તમે મારા પૈસા આલજો, લાવો સુખ શાંતિ પૈસા લાવો.
તો આવી લે હવે ફરકા ભાઈ, સમજ્યું? હવે તો આવી લે
હા ભલા કે મારા પૈસા જોઈએ, મારે બીજું કોઈ વાત છોડો તો મેલો તમે.
પણ ફરકા ભાઈ આવો,
ઓય ઓય
હા
તમે જો હવે
હા, એ મારે કોઈ નહીં જોવાનું, તમે પૈસા આલો પેલા, પછી હું જઉં હેડો.
ઓ ભાઈ, બરોબર શું છે?
એ પણ તમે હાલ સાઈડમાં રહો, તમે ચોથી આવ્યા છો?
અમે તો બાર ગામના છું, પણ શું છે તમારે?
એ તો અમારે તો ગમે છે, અમારે પૈસા લેવાના છે ડોહા પાસેથી.
કેટલા પૈસા લેવા?
તમે અત્યારે એ તો ભાઈ પટાઈ દઉં.
1500 રૂપિયા લેવાના.
અત્યારે જો આધાર કીધું, આધાર મારે
ના ના, પૈસા લઈ જ જાય મોજ.
બારો કેટલા પણ ઓ હા બારો કેટલા લેવાના છે?
1500 રૂપિયા લેવાના કેમ વળી?
એટલે પણ ચમ
લો તમે આલજો છો, લો આલજો, એટલું બધું ગરમી હોય તો.
પૈસા તો હું આલું છું.
એટલે મારા ભાઈ ઉછીના માગી છે પૈસા, મારું નહીં.
ઉભા બારો, આલો આલો, પૈસા તો હું આલજો, બારો
ના પણ સમજો લાવે તો હું આગળ કાઢી તમે જો આ મારા તો ભાઈ
લ્યો પૂરા.
ભાઈ આપણે આવી જાઓ 1500 રૂપિયા.
હા રડો તો જો તાણે ભાઈ,
અમે જા પણ ભલા કા એટલે બધે હાલવાની તાકાત ના હોય તો પૈસા ના લે કોકના પાસે, કોકના પાસે લવડાવો છો.
હાર જો તમને પૈસા પૈસા.
પણ તમારે પૈસા આવી ગયા ને તો બસ, તો હડો નીકળો.
અમારે તો આવી ગયા પૈસા. ન્યાકળો ન્યાકળો નહીં કરવાનો હો પાછું.
હા તો બધું પટી ગયું, વધારે નહીં બોલું દોડો.
હોય ને પાછા બહાર ના છો પછી હોય.
સો રહ્યા પણ અમે જો ઝઘડો.
એટલે સોરે સોરે ઊંચા અવાજ આ ગામમાં નહીં બોલવાનું, ભોયડી પૂરા ગામ છે આજુ.
હાર સોરી બોલી પૂરા દોડો.
હે ભાઈ, તમે આ પૈસા આપણે મારે તમે કોણ તો કહો?
હા મને ઓળખતા તમે?
ના ભાઈ, ઓળખ્યા વગર તમે ના આવી આપણા પૈસા મારા ભાગના.
ઉભા બારો, એમ નહીં ઓળખો તમે?
હા, ના ભાઈ, હું આગળ ન તમારા.
આ ઝાકીર તો ઓળખો છો ને? હા એટલે આ જાકેટે તમે નહીં ઓળખતા હારી કોઈ?
ના ના ના, જાકેટ પણ ઊંચો હું ઓળખું છું, મારી જાકેટ ક્યાં મારું છે.
તો તમે છે ને 15 વર્ષ પહેલા હું ખબર છે પેલા લેરે કાગળિયો વેણતો હતો, તમે મને જાકેટ આલ્યું હતું ને 2 રૂપિયા આલ્યા હતા, જાણો હતો ને.
હા, જાકેટ પેટ ઢાઢનો ઠરી જાય બરો.
કા માર કોઈ છે જ નહીં.
લે આ પકડ, આ જાકેટ પેટ લે. ઢાઢનો ઠરી જાય બધું. આ તો આખો આટલી ઉંમરે આવું કામ કરે, ધંધો કોક કરતો હતો.
પણ કા માર પાસે રૂપિયા નહીં, શું ધંધો કરું?
લે આ પકડ, લે કોક સારો ધંધો કર દે અને કોક ખરીદી કર દે. હો પકડ પૈસા. લે આપણે હેર ફાઈલ હતા ને પેલા અમે જાકેટ લાવી દીધું, પેલા હેર ફાઈલ હતા મેં ને
હા, અહીંયા અહીંયા. ઓવે, અને તમે મને નતું કીધું કે ધંધો કર દે?
એ તમે જ છો.
ઓવે, હું જ છું. આ જાકેટ હું તેમાં લઈને આવ્યો ફળો.
ઓહો, તમે તો ભાઈ ખૂબ બધી ફરતી કરી છો.
એ 2 રૂપિયા તમે આલ્યા હતા ને, એમાંથી મેં નાની દુકાન બનાવી અને એમાંથી મેં હાલ 15 વર્ષ સાથે સાથે હાલ મેં મોટી દુકાન બનાવી દીધી.
હો હવે કેમ? ઓહો, તમે તો ખૂબ બધો ખર્ચી વેચી છો ભાઈ.
આ જો, આ રહ્યું જાકેટ તમે આલી દીધું છે ને, આ મેં હાથવીને રાખ્યું અને દુકાનમાં બેઠો હતો અને હારું જાકેટ મને યાદ આવ્યું એટલે હું લઈને આવ્યો હોય.
હા હા, રેડી મારું જ થયો ભાઈ હો. સાચી વાત ભાઈ હો. હા હવે આ તમે હાલ છો?
હાલ મારે અમારા ગામમાં છે ને દુકાન છે મોટી કરિયાણાની.
હા એમ એટલે હારું હારું, તો તમે આમ ગરીબની પેલી કરી છે ત્યાં તમે આગળ આવ્યો તાર.
ઓવે, હા હા, તમે મને નતું કીધું કે કોઈક ગરીબને મદદ કરજો, એટલે હું એવું રાખતો જ નહીં હાલ ચોય.
હા હા, ના સાચી વાત છે. તાર ના હા, ઓય જૂની જૂની અમે ને મન ચા ભેગા હતા, આ જ્યાં ઝઘડા હતા.
એ ભલા બા, આ બધે તમારી જૂની વાતો છે. હા
આ બધી જૂની વાતો છે ને આ બધું એના લીધે હું જે બન્યો છું ને આ બધું મારે ફાઇન છે ને એ આ ડોહાબાના લીધે જ છે મારા ફાઇન હાલ.
હા હા હા,
અને પાછો આ ભાઈનું મગજ સારું કહેવાય, એટલે બધું મેં ભાઈ જૂની ભાવ એની ઉપયોગ કર્યો.
હવે
એ પ્રગતિ કરીએ.
ખાલી મને આ ડોહાબાએ 2 રૂપિયા દાલ્યા હતા લેરી,
હા કરી એમ.
હા,
અને હાલ એ 2 રૂપિયા હું એમને વાપરીને ખાઈ ગયો હોત ને તો હું હાલ એના ઈ જ રસ્તે હોત.
હમ,
પણ તોય મેં એમ વિચાર્યું કે ના, ધંધો કરવો છે એમ.
સાચી વાત છે તો. હા
એટલે બધું આપણે આવડ હોય ને તો 200માંથી 300 થઈ જાય,
હા,
સાચી વાત છે.
સમજ્યા કે
સાચી વાત છે ભલા.
અને લ્યો, આ તમે મારી મદદ કરી છે ને એટલે હું એ તમારી મદદ કરું.
પછી આવડતું હોય. ના ના પબલ્યો ભાઈ, ના અમારે થઈ લેવા પબલ્યો.
લ્યો, ના લ્યો,
ના તમે રાખો, સાચી મારે કહો નહીં, તમે રાખો.
ના લ્યો, આ હાલ 2000 રૂપિયા મારા પાસે પડ્યા છે.
ના તમે રાખો, તો રાખો.
ના લ્યો, ના, તમે તાણી મને આલ્યા હતા ને 2 રૂપિયા તાણી જ આ બધું શું છે ને આ બધા પૈસા તમારા જ છે, કોઈ વાંધો નહીં હો.
સારું સારું,
અને દુકાન છે મારી, અહીંયા તમે તાર આવજો અમારા ગામમાં, બરાબર હો.
હા નક્કી નક્કી સારું. હજી બાજુ અહીંયા જતા પેલી કાંઈ છેડી ગયા.
ઓવે, થોડી આગળ જઈ મકા, તમે તાર નામ લેજો મારું, સુરભા.
સારું નક્કી સારું. તમારું કૃપા સારું, નક્કી નક્કી સારું હો સારું.
ઓવે હો. અને તમે તાર ગમે એ જોવે ને, ગમે એ તકલીફ પડે તો અહીંયા દુકાને આવજો હો, કેમ કે બધું તમારા લીધે જ થયું છે.
ના હું આવી નક્કી આવ્યો તમારું દુકાન હો. એ સારું સારું, એ સારું. ના સારું ભાઈ, સો તમારો તમારા બધું ભગવાન એના કરતા હવાઈ કરે શીખો
હા,
એ હારું હો, હારું, એ હો
ભાઈ હો. હો એટલે આવજો હવે, એ આવજો
લડ.
હો, લ્યો.
હો, એ આવજો ભાઈ હો.
એ હારું, આનો ઓટો મારતો પાછા.
હારું, હું હમણાં આવું મોડો આપણે તો.
એ હો.
એ.
આ મારો બનાસકોઠો આ.